એક મહિલા પીઆઈ પોલીસ અધિકારી દ્વારા વિદ્યાર્થી સાથે મારપીટ કર્યાના ગંભીર આરોપો સામે આવ્યા છે. આ દરમિયાન સ્થાનિક ધારાસભ્ય ધવલસિંહ ઝાલા ગરીબ પરિવારની વારે પહોંચ્યા હતા. તેમણે પરિવારને ન્યાય અપાવવાની ખાતરી આપી અને દોષી સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. હવે જો
કોઈ ગરીબ પરિવારનો વ્યક્તિ પહોંચી ના વળે એટલે એને આ રીતના. અને ખાસ કરીને જે વાત કરું તમને કે પોલીસ સ્ટેશનની બાજુમાં એક બીજી ઓફિસ બનાવી છે, જેને રિમાન્ડ રૂમ કહે છે કે વહીવટી રૂમ કહે છે, અને એની અંદરથી આવા પ્રકારની પ્રવૃત્તિઓ થાય એ ખૂબ દુઃખની વાત છે. એસપી સાહેબની કામગીરી સારી છે, માન્ય અમારા મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની કામગીરી ખૂબ સારી છે, અને એવા સંજોગોમાં જ્યારે આવા એક પીઆઈ લેવલની વ્યક્તિ મહિલા કે આ પ્રકારનું કૃત્ય કર્યું છે એને હું વખોડું છું. છેલ્લા 2 કલાકથી હું આ સ્થળ ઉપર આવ્યો છું અને પોલીસને મેં કીધું છે કે ભાઈ તમે અહીંયા સ્થળ ઉપર આવો, કલાક થશે, 1.5 કલાક થશે. એક ધારાસભ્ય માટે જો આ પ્રકારની વાત હોય તો હું માનું છું કે આ રૂરલ પોલીસ સ્ટેશન છે ને, કે આ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ ક્યાંક ને ક્યાંક એવું મનાય કે પોતાની આપખુદશાહી ચલાવી રહ્યા છે.
એ તો ઠીક છે, પણ ભગવાન માફ કરશે, કઈ છૂટી નહીં જતો. આપણે કહીએ એ પડે છે, પડે છે અને પડે જ છે. એટલે આ ગરીબ માણસને આ રીતે માર્યો છે એ ખરેખર બહુ ખરાબ કૃત્ય કર્યું છે અને આને સજા મળવી જોઈએ. હું ને ધવલભાઈ બેઠેલા ત્યારે ત્યાંના પીઆઈ પણ એવું કીધું કે હું નહીં આવી શકું, અમારા ડીવાયએસપી કે અમારા પોલીસ અધિકારી વિરુદ્ધ અમે, અરે એવું કેવું હોય, એ બરાબર ના કહેવાય. એટલે અહીંયા આનું રિઝલ્ટ આવે, પરિણામ આવે, અમે પણ જંપીશું નહીં. અમારા પોલીસ અધિકારી વિરુદ્ધ અમે, અરે એવું કેવું હોય, એ બરાબર ના કહેવાય. એટલે અહીંયા આનું રિઝલ્ટ આવે, પરિણામ આવે, અમે પણ જંપીશું નહીં. થોડા દિવસમાં 16મી તારીખે વિધાનસભા ચાલુ થવાની છે, પછી સાચું હોય તો સાચું અમે ત્યાં રજૂ કરીશું. ધવલભાઈ છે, હું છું, એટલે અહીંયા કરવું હોય તો બધું જ થઈ શકે, પણ અહીંયા કોઈ ફૂટશે નહીં.
દોષી સામે કડક કાર્યવાહી થાય છે કે નહીં, તેના આધાર પર માર ખાધેલા ગરીબ વિદ્યાર્થીને સાચો ન્યાય મળે છે કે નહીં? કાયદાના રક્ષકો સામે ઉઠેલા સવાલો વચ્ચે હવે આખો વિસ્તાર એસપી સાહેબની તપાસ પર નજર રાખી રહ્યો છે. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની હાજરી બાદ પરિવારને આશા છે કે હવે ન્યાયનો રસ્તો ખુલશે. મિત્રો, તમારો આના વિશે શું મંતવ્ય છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. તમે જોઈ રહ્યા છો DM19 news, digital Gujarat, digital news.